નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shravan માસના છેલ્લા દિવસ પવિત્ર શનિવાર અમાવસના દિવસે કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થીઓનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. શ્રાવણ માસના પવિત્ર મહિનામાં શિવજીની પૂજા અર્ચના કરવામાં વિશેષ મહત્વ છે. જંબુસર તાલુકાના કાવી કંબોઈ ખાતે મહીસાગર નદી દરિયા કિનારે મળે છે. વેદકાળનું પ્રાચીન શિવલિંગ આવેલું છે. સ્કંદ પુરાણમાં પણ અને કળિયુગમાં પણ તેનો ઉલ્લેખ છે અને કળિયુગમાં પણ અનેરું મહત્વ છે. દક્ષિણ Gujarat નું મિની સોમનાથ તરીકે આ તીર્થ ઓળખાય છે. તેવા ગુપ્ત તીર્થ સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ હોવાથી તેમજ શનિવારી અમાવસ્યાનો અનોખો સંયોગ હોવાથી મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થનો લાભ લીધો છે.
સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈમાં આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે, ત્યારે આજે શનિવારની અમાવસ્યા તિથિ છે. આ જગ્યાનો મહાત્મ્ય એવો છે કે આજે જે પણ વ્યક્તિ અહીં આવીને ભગવાનના દર્શન અને સ્નાન કરશે એને આપણા કુરુક્ષેત્રમાં સો વખત જવાનું પૂર્ણ ફલ પ્રાપ્ત થશે એવો આજે યોગ છે. શનિવારની અમાવસ્યાનો પણ એક વિશેષ મહત્વ છે અને એ દિવસે કોઈ પણ વ્યક્તિ આ જગ્યાએ આવીને સ્નાન અને દર્શન કરે તો પ્રયાગમાં સાત વખત, પુષ્કરમાં નવ વખત અને પ્રયાગમાં અગિયાર વખત જવાનો જે પુણ્ય ફલ છે એ પુણ્ય ફલ એને એક વખત અહીં આવવાથી પ્રાપ્ત થશે. આજે શ્રાવણ માસ ખૂબ બધા લોકોએ મહેનત કરીને હજારો કાર્યકર્તાઓના વચ્ચે આ કાર્યક્રમ આજે પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યો છે અને આવતા વર્ષનું આપણે બધા ઇંતજાર કરશું.